હે બટા, મારો બેટો ઓલા ભુવાએ કીધું તું આજ કે આજ તાર ભાઈનો આપણે ઓલો shiro કરીને તો ભુવાને ફોન કરવાનો છે.
હા કાકા. તો કાકા ફોન કરો.
એમ હું ઈ જ વિચારતો હતો.
કરજો, શું કહેવા માંગે છે?
એ જય માતાજી ભુવાજી, કેટલે છો?
એ જય માતાજી, બોલો બોલો. બસ આ ઘરે ઊંઘ્યા હતા, ટાઈટના શું કરો?
એવું છે એમ?
હોય.
હું એમ કહેતો હતો કે તમે ઓલું કીધું તું ને મારા ડોશીને shiro કોક ઓલો ખવડાવવાનો, shiro તો અમે કરશે બરો,
ટાળો ટાળો.
હા હા,
પણ તમે કેટલા વાગે આવો છો?
હું તો પછી નથી આવતો, તમે પૈસા નહીં આવતા નહીં શું કરું?
અલ્યા પણ ભૂડું પૈસા તો આલશે રા.
પણ ચારે ભલા પણ
અલ્યા પણ ભૂડું અમને આવડતું હોત તો હવે તમારી શું જરૂર હતી? તો તમારે પૈસા કેમ આવત?
હું અહીંયા આવું, તમે પૈસા ના આવો તો શું કરવાનું મારે?
અલ્યા આવું ના કરશો ને ભલા મોણા, આવો કી. એવું છે એમ? હારું હેડો તો.
અને પેલા 2000 રૂપિયા આવજો રા હો.
હવે 2000 રૂપિયા છે ને આલું, અડધે કોમ મેકો તો નહીં આલો, મેકો ફોન, મેકો ફોન હેડો. હે બેટા, મારો બેટો ભુવો તો બાયરાન જેમ ફરી ગયો.
શું થયું કાકા? તો હવે
હા, મને તો આ બધું નહીં ફાવતું.
તો એમ કરો કાકા, મને આવડે છે shiro, હું shiro બનાવી નાખું.
એક કોમ કર તો તારા બાપ પુત્રમાં 4-7 વાગ્યો છે, ટાળો કરવા ગયો છે, બોલ બોલ કરે છે. શાંતિ રાખ, યુટ્યુબ બાબા છે ને એ બધું શીખવાડી આલ છે આપણને.
તો તમે યુટ્યુબ કરો ને હું બધું તૈયારી કરું.
યુટ્યુબ કરવા ના હોય ગોડા
અરે યુટ્યુબ ચાલુ કરવા કહું છું.
એમ.
હા, હું બધું તૈયારી કરું, કઢાઈ ઘી લઈને આવું, ગોળ તૈયાર પડ્યો, બધું કૂટીને તૈયાર કરું.
હારું ભાઈ, ભૂલે ચૂકે ઓલા મધાન વાત ના કરતો. એ લેટવો છે ને તાર ભાઈ પેલા એક shiro ખાઈ જાય પાછું. હો
અને ભાઈ શામાં પડ્યું છે?
હવે ભાઈડકું બાઈડકું ના જોવે, ઘમન લોટનો કઈ પૂરો નહીં. તારમાં હારું ભાઈડકું તો લાવવા છું હું.
હા, પણ તો પછી ડોશીમાં ભાઈ કૂકે તો કે મને ભાઈકું ના ખવડાય કે લોટનો shiro ખવડાય. એ તો પાછી તમને ખબર છે રાતના ડરાવશે વરે.
કોઈ કોઈ ના બીવડાવે તો તાર ભાઈને મારા છે ને ઓમ હતું. બટા હું તો એમ પૂછું કે તું છે ને તો બેઠો બેઠો shiro બનાય અને હું યુટ્યુબમાં જોતો જોતો બેઠો બેઠો તને અહીંયાથી કહીશ કે તું એ વસ્તુ નોચી જાય.
હા કાકા. હા
બટા મારે શું છે કે પગ હવે જતા રહ્યા છે, હવે અહીંયા બેહાય એવું નથી.
હવે કાકા તમે હોય કન કોણ મુઈ વાપરું.
હા બેટા, એ તો બધું હવે બાપ માની સેવા નહીં કરી, બાપની કરી તો બાપ તને હેરાન નહીં કરે. બેટા બધા તું હવે જા shiro કરી પડે.
હારું કાકા હેડો.
હા, અને હું શું કહું છું, લોટ ઓછો લઈ જાય તારો બાગલ ભૂસ્યા મરશે.
હા કાકા. હા કાકા, માસું નાખવાનું છે મોય? કાકા મરસું ચમ કાકા?
અરે આ ગોવા shiro મરસું ના હોય.
તો
અલ્યા તારો બાટો જીજી ની પાછી આવશે. અલ્યા મોય ખોડ હોય, ગોળ હોય, ઘી હોય, કાં તો તેલ હોય, લોટ હોય. આ મરસું જ્યો તારી માં નો છે.
કાકા યુટ્યુબ જોવો છો ને પણ.
અલ્યા પણ યુટ્યુબ મરસો નથી કીધું મારા રોયા તું રાતે તું shiro કર.
ખોટ નાખવાની, ઘી નાખવાનું, તેલ નાખવાનું.
અલ્યા બુઆજી હોય એ દિલ્લા જી નો દિલ તારી માત પાછી આવજી જાતુ હું તો shiro કરતા કરતા મન મારી shiro અને મારો ગુગલો રખડી પડશે.
કાકા પેલા લોટ નાખું. શું દેવા?
અલ્યા એક કામ કર, shiro નથી બનાવવો મને, તું છે ને એક લોડવું લે, લોડવું.
હા, રોઢવું કાકા? આ પડી
એ ઓમાય ઓમાય
અરે રોઢવું. કાકા, કાકા, પણ તમે રોઢવું માગ્યું પણ મેં રોઢવું આવ્યું ના.
અલ્યા ભૂસિયાને લીધા ભેગો લઈ જા.
અરે કાકા,
shiro કરીએ.
પણ કાકા મને તો નહીં આવે.
જો હું કહું એમ કરી. પેલા છે ને મસ્ત પાણી ઉકાળી, પાણી ઉકાળી મને લોટ નાખ.
પોણી લોટ નાખો.
હોય લોટ નાખ્યા પછી ગોળ નાખ, ગોળ ના હોય તો ખોજ નાખ, સા ના નાખતો.
હા હા, કોટ કોટ. હા હા,
સા સા મને થોડો સા પાડો થોડો.
કાકા આખો દાડો સા સા ડોશીનો shiro બનાવવાનો છે.
એ બેટા તો shiro બને, હું થોડી વાર હુઈ જઉં. મારા બેટો આજ તો કાલ રાત હું નહીં તો ઉજાગરા છે હો બેટા.
મારા કાકા તો હુઈ ગયા છે, shiro બનાવવો છે, કેવી રીતે બનાવવો એમ.
આ મારા શિયા પાછા તો ઊંઘ્યો છે. અલ્યા છોકરા, એ શું કરે બેટા?
હા, કઈ ના, shiro કરતો હતો.
આ તારો બા કેમ મરી ગયો છે?
આવું શું બોલો છો?
અરે મારો મત કહેવાનો મતલબ કે હું કેમ ગયો છે?
એ તો રાતનો ઉજાગરો છે.
એવું છે એમ?
હોવે.
અને શું કરે બટા તું?
આ તો કોઈ ના, થોડો shiro કરતો હતો.
કેમ બેટા તારે shiro કરી તું?
આ માર બેન હાલવા હારું.
એ એમ?
હોવે.
એ ફાવે તો છે ને તો નામ છે.
ના, અમે તો કાસા કુંવાર છે ને, ના ફાવે. તમને ફાવે છે?
ઓ એ બચ્ચા ફાવે છે.
શી ખબર ચોથી હેડ્યા આયા છે દોઢ થાતો.
હવે બચ્ચા મેં તો રસ્તામાં જાતો તો મને શીખ મદદ કરતો હતો.
આ અમને આવડે છે shiro કરતો.
સાહેબ વેલ કરે.
ના ના, તમે તાર એમ કરો, હવે બેહો, હું મારા કાકા કોને બેહો.
હા તાર કાકા મરી ગયો છે.
આવું શું બોલો છો?
અરે હોઈ ગયો છે.
હા, એમ કહો, હુઈ ગયા છે.
હા એ બચ્ચા, હું તને શું કહેશે? હું તને shiro કરતા શીખવાડું.
મને આવડે છે.
અલ્યા બચ્ચા, માર ડોશી મરી ગઈ ને તમે એવો shiro બનાવ્યો હતો ને કે માર ડોશી મન છે કે અહીંયા મળવા આવે રોજ.
એ તો તમારે ડોશી આવે, આ તો અમારે બેન shiro બનાવવાનો છે.
પણ તાર કાકાને મળવા આવે તો તાર કાકા હારે ને એમાં શિયાળો પાછો.
ના બા, અમને આવડે છે, અમે બનાવશો બ્રો.
એવું છે એમ?
હોવે.
હા, એ તો મને બે વચ્ચે ભાઈ.
ના, મારા કાકા જોડે જઈને બેહો.
હા, તાર કાકાને શું કરે બરે આવે તું નહીં.
હા હો, ના આવડતો અમારા કાકાને. હવે બોલો મતી ના કે
હા રે, તો બે હજી ભાઈ મને shiro કરતા શીખવાડ હે.
નથી અમારે કરવો પણ.
એટલે દાવડી હું ત્યાં બે નમૂનો ફેંકું એક બે.
ઓ, આ તો વકર્યો છે આજ તો ડોહો. શીચવાથી હેડ્યો આવ્યું છે. ઉપર માં કાકાને જગાડવા દે મને ઉપર. હા,
તાર કાકાને શું જગાડીશ? આખો shiro ખાવા આવ્યો છું, આખો ગમનો લેટો ઓડો છું.
શું કીધું?
હે બટા, કઈ નહીં બટા, હું શું કહીશ? હેડ હું પાઈ બે હું તને થોડુંક શીખવાડું. હે બટા, બટા, હું શું કહીશ?
હોય. આ મને પાડો છો તમે તો પણ.
સારા લોટનો shiro કરી છે.
આ ઘવાન લોટનો.
ઘવા લોટનો કરી છે એમ?
હોવે.
તો હું શું કહીશ બધા?
હા.
ઘવા લોટનો તાર ભાવ તો નતો, તાર કાકો મને એમ કરે છાના લોટનો ખાય છે.
ભાઈ, મારા કાકા તો ગમે કે આમાં તો જે આવે છે એ ખાશે.
હા, હેડ બને ચીબીટ બનાવ, હું જઉં છું, હું એ સાફ કરજો.
આ શું આમાં જોવાનું લોટ નો શું બ્રો? અત્યારે કી નોશી બોલ.
એમ ના થાય મુઆ, પેલા તેલ ને ગોળ ને ગરમ કરવું પડે, પછી માં લોટ નાખાય અને પછી માં પાણી હોય.
તમે બાપરા ઓય હે.
હા રે બેટા, તું આ કરે તાર. આ
શી ખબર આઈ ગયા છે. હું મારા કાકા હમણાં લગાડું.
રેડી આવ્યો છું બેટા, રેડી આવ્યો છું. હમણાં તું શાંતિ રાખ ને તું. લે બેટા, ખાલી આવી મને તાર.
ના ઠાળી ઘોડા ઠોકું.
ના બેટા, ઘોડે ના છોડતો, હજી તો મારા ડોશી મળવા જવાનું બાકી છે.
શી ખબર ચૈતી ચૈતી હેડે આયા છે. આવા કોઈ મળતો નથી ને કે ભિખારી કરશે.
બટા જી છે જી.
હવે મારો બાપો લેવા ગયો છે, તેલ નો ખાવાનો છે.
તાર બાપ જ મરી નહીં ગયા.
શું આવો
અરે તો હુઈ ગયા, હુઈ ગયા છી, હુઈ ગયા છી એમ તો.
આ તેલ નો પયાણું પડ્યું મોય રેડો તેલ.
હા, જો બધા તું બે પર હે.
આ પડ્યું તેલ મોય રેડો.
અરે રાશો પાણી આટલે ભાઈ કે ડાય કેમ થાય છે?
shiro બનાવવા આયા તો ઓયન કોને બોલાયા છે ને આઈ ગયા છે ખપ ખપ દોડતા. તેલનો સુંગત આઈ તેલનો shiro હારું પાળ્યો તો કે નતો પાળ્યો? ઓછું રેડ છે ઓછું.
હવે બચ્ચા તાર કોઈ shiro તો હાલ ખવરાય.
હવે મારી બે તો મરી ગઈ, હવે હું ખાય shiro? મારી બે થોડી જોવા આવવાની shiro ખાવા.
હા રે બેટા, ગોળ છે ગોળ.
હા, ગોળ તો નથી, ખોટ પડી છે.
ગોળ ગોળ. ખડનો shiro થાય.
તમે કોણ? મને આવડે છે બનાવે.
હા રે, હવે કેટલો બનાવ કે બેટા, મારે થાળી એટલો.
તાર નથી ખાવાનું, મારી બહેને ખાવાનો છે. શી ખબર આવા ને આવા ચીવા છે. કોઈ ખાવો shiro.
એ બટા, હું શું કહું છું?
હે પાછા તમે કમ્પ્લીટ પેલા બેસી જા.
આ બે લો.
બસ. અલા પાણી લાવજી.
હવે પાણી લાવ બેહો. આ લો પાણી.
અલ્યા મુआ પાણી લેકી પાણી નગરમાં આલ્યું એક હમણાં ઊંધા ની.
પાણી બોલો તો આ પાડ્યું. અલા આ તો રાવડું કર્યું પૂરું છે. હમણે મારો કાકો ઉઠશે.
એટલે બચ્ચા તાર ડોશી તાર બહેન હવે દોટની હોય ને એટલે રાવણ કર્યું છે.
હા બગાડશે આજ બધું.
ના વગડે તું શાંતિ રાખ. ખોડો મશી.
હોવે થોડી નો આવજો જો મેં નહીં ખાતી મારે ભાઈ.
તાર ભાઈ નહીં ખાતી, હું તો ખાઉં છું.
એ તમારે નથી ખાવાનું.
આજે ખાલી કહું છું બેટા.
બસ બસ.
બસ બેટા બની ગયો છો. હવે બધા હું શું કહેતો હતા કે તાર બેન ટાળો કરવાનો છે ને તો
હા ના ખાલી વાટકો મેલવાનું છે.
શેના
હા શીરાનો.
એમને શીરો ના એ બટા કામ કરી પેલા તું છે ને એ તાર બેન ઓલી બંગડી હાડી ની લેતા ટાળા મેં વધુ જો થોડુંક આટલું સામાન લેતો આવે છે ટાળા મેં વધુ જો પછી જીરો હલાય. હા આ જા જા.
પછી મારા કાકાને કહીને જોઉં હું. કાકા એ કાકા મધોબા આયા છે.
અલ્યા શું છે? હે અત્યારે કેમ આયા છે?
મધોબા આયા છે તો શીરો બનાવે છે. ઈન ભાઈ ઈન બેહો, હું સામાન લઈને આવું.
એ શીરો ખાઈ જાય નહીં.
એટલે તમને કહું છું ઈ લઈને બેહો, હું સામાન લઈને આવું. મધેભાઈ કીધું છે આ.
હા તું મધો બાત થઈને તાર બેન ટાવ કરીને આ તારા બંધો બીક આવે અહીંયા તાર બેન મારે તો
હવે માર ભાઈ એમ ના મારે, તમારા વગર ના શીરો ખાય.
એવું છે. હારું તું સામાન લઈ આ, તું આવે ને એટલે તું જગાઈ હું ઊંઝો છું. હા.
તો ઈ બેહો તો ખરા.
અરે આ મધો તો બે જે ગોડો છે અમે કોઈ નહીં કરે.
હા તો હું જઈને આવું.
તો શીરો ચોચી જાય ને ખાઈ જાય નહીં પાછો.
હા
પાછળ ઊંઝો છે છોકરી નહીં એન બહેન ખાવા હોય ખાય ને કોઈ હું તો શીરો ટાળ ખાવ. એટલે આ ગરમ નહીં નહીં નહીં.
મસ્ત શીરો હતો બાકી. હવે મને વહીથી જવાજી નક્કી છે ને આ મારા બાપ દીકરો બે મન મારશી.
અલ્યા, શીરો ને મધોબા ને બધા થઈ ગયા, શીરો તો ખાઈ ગયા છે. કાકા, ગજબ થઈ ગયો, કોઈ શીરો ખાઈ ગયો.
વાહ, સો ગજબ કોણ થઈ ગયું?
હવે મને શું કહો, તમે કઈ તો ગયો તમે.
એટલે હવે કાલ રાતનો ઉજાગરો હતો, શું કરે?
તમે તઈ ખાઈ ગયા ને
એટલે હવે હું તો ઊંઘ્યો તો તું આઈને જગાડ્યો તાર હું જાગ્યો જ છું.
તો કોઈ ખાઈ જતો રહ્યો શીરો.
એટલે તાર ભાઈ અહીં ખાઈ ગઈ છે ભાઈ, અમે એને એ શીરાની લેટવી હતી.
હવે મારી ભાઈ હોય ના આવે શીરો ખાવા.
તો બીજો જ કોણ ખાય કે
માધા પણ ભલાઈ ગયો તો.
મધોબા ના
હજી મારે ભાઈ શીરો ચોથી ખાવા, હું શ્યામન તો હવે લઈને આવું છું.
એવું છે એમ?
હા,
હા તો કોઈ નહીં, બીજો બનાય પરો.
હવે મારા કાકા ના બનાવે, ઘી ચો છે આ બધા લાવવાનું.
અલ્યા પોણીનો બનાય પરો, એ તાર બીજે ખબર પડવાની છે શીરો ઘીનો છે પોણીનો.
માધાબા ખાઈ ગયા છે, મધોબા લેટવા છે, માધાબા ઘરે હેડો.
હવે આટલી રાતે
ના, એ ઘી લેટવા છે ને એ ઘરે ગયા છે, હેડો એ ઘરે જો.
એવું છે.
હોય
અલ્યા તાર ભાઈ તું બે મને હેરાન કરે છે. હે.
ઉભા આ મેલું તું. હેડો.